આવા યુદ્ધ ને હું માનતો જ નથી આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું તમે બધા બહાદુર ના દીકરા હો ને તો તમે અહીં આવજો મને તમારી જગ્યાએ બોલાવજો તારીખ તમારી ટાઈમ તમારો સ્થળ તમારું બહાદુરી તમારી મને બોલાવો ને હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયા વાળા મિત્રો જે ઉછેડકૂદ કરે છે એને કહું છું જેને આ કાર્યક્રમ ગયો નથી એને કહું છું મને વેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 ને પાણી થઈ જાય તમામ ચૂંટણી આગેવાનો ઉપસ્થિત છે તો આ વિવાદ નો અંત અહીં જાહેર કરવામાં આવે આ વિવાદ અંત અહીં જાહેર જ કરવામાં આવે છે જે નરિયા તરિયા વગર ના એમ તેમ તો એમના માટા મારે છે એના વચ્ચે ની વાત છે આ વાત કોઈ સમાજને સ્પર્શ આપતી નથી ઓકે ઓકે